વડોદરા શહેરમાં માર્ગ સુરક્ષા માટે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક મેનેજમેન્ટ અને એન્ફોર્સમેન્ટ સંબંધિત કામગીરી કરવામાં આવી રહ્યો છે. આના માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્થાપિત કેટલાક કેમેરા સિસ્ટમ અને સેવન્ટી એટ જંકશનમાં જે ટ્રાફિક સિગ્નલની વ્યવસ્થા છે, આનો પણ મહત્તમ ઉપયોગ કરીને ચારસોથી વધારે ટ્રાફિક પોલીસ, છસોથી વધારે ટ્રાફિક બ્રિગેડના માનદ વેતકો ટ્વેન્ટી ફોર બાય સેવન જુદા જુદા પ્રકારના મેનેજમેન્ટ એન્ડ એન્ફોર્સમેન્ટ સંબંધિત કામગીરી કરતા હોય છે. તમે જાણો છો કે કેટલાક સમયથી પોલીસ હેન્ડ હેલ્ડ ચલન બુક પહેલાં પકડીને ઇસ્યુ કરતા હતા, લોકોને રોકીને ચલાન ઇસ્યુ કરતા હતા. આ પ્રક્રિયા વર્ષ ઉપર થઈ ગયું, આ સિસ્ટમ કમ્પ્લીટલી આપણે બંધ કરી છે. આજની તારીખે નોન ઇન્ટ્રુઝિવ તરીકેથી આપણે એન્ફોર્સમેન્ટ કરી રહ્યા છે. આજે આના ભાગરૂપે કેટલાક કિસ્સામાં એવું બને છે કે ટ્રાફિક જંકશનમાં કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, ટીઆરબીના સભ્યો ઊભા છે, એમના હાજરીમાં જ ઓવરલોડિંગના કિસ્સો, હેલ્મેટના વાયોલેશન, ઓવર સ્પીડિંગના કિસ્સો, ટ્રાફિક સિગ્નલ જમ્પિંગના કિસ્સો એમના હાજરીમાં જ બનતો હોય છે. છતાં આપણે કેટલાક આના કેમેરા કવરેજ ના હોવાના કારણે કે એમના ટેકનોલોજીના કન્સ્ટ્રેન્ટના લીધે આવા કિસ્સામાં એન્ફોર્સમેન્ટ કરી શકતા નહોતા. આજે આપણે એક વાયોલેશન ઓન કેમેરા, વીઓસી, એક એનઆઈએસી દિલ્હી દ્વારા વિકસિત આ એપનો ઉપયોગ કરીને આવા કિસ્સામાં police on the spot violate કરનાર સામે ઈ ચલાન જનરેટ કરી શકે એવા વ્યવસ્થા આજથી આપણે શરૂ કરી રહ્યા છીએ. કોઈ લગભગ એકસો એંસી પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ પાસે જે મોબાઈલ છે, આમાં આ એપનું ઇન્સ્ટોલેશન થયું હશે. જ્યારે પણ એમના હાજરીમાં ઓવરલોડિંગ, ઓવર સ્પીડિંગ કે signal jumping, helmet violation, seat belt violation કે અન્ય પ્રકારના વાયોલેશન ધ્યાન ઉપર આવે તો કોન્સ્ટેબલ, તમે ડેમોન્સ્ટ્રેશનમાં જોઈ શકશો, ઓન the spot આના ફોટોગ્રાફ લઈ શકે. ફોટોગ્રાફમાં ડેટ એન્ડ ટાઈમ સ્ટેમ્પ, કયો લોકેશનમાં થયું છે, લોન્જિટ્યુડ, લેટિટ્યુડ સાથેના વિગતો કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર સાથે ઇન્ટિગ્રેટ કરીને ત્યાં મોકલવામાં આવે છે અને ક્ષણભરમાં સંબંધિત વાયોલેટરના એડ્રેસ ઉપર, એમના મોબાઈલ ફોન ઉપર આના ઈ ચલાન પણ આપણે જારી કરી શકીશું. આમાંથી હું માનું છું કે એક રોડ સેફટી સંબંધિત આપણા જે એન્ફોર્સમેન્ટ સંબંધિત કામગીરી છે, વધુ સદૃઢ બનશે. આપણા ટ્રાફિક જંકશન ઉપર હાજર કોન્સ્ટેબલો તમે જોઈ શકશો, આ બોડી વોર્ન કેમેરા પણ પહેરે છે.
જી.
આપણા પ્રયાસ છે આ સમગ્ર કાર્યવાહી એક પારદર્શક ટેકનોલોજીના માધ્યમથી કરવામાં આવે, જેથી કરીને નાગરિકોને ઇન્ટરવેન્શનથી જે અસુવિધા થતી હતી આ પણ ના થાય, સાથે સાથે વાયોલેટરને એમના રિમાઇન્ડ કરીએ કે તમે વાયોલેશન કરશો તો તમને ચલાન આવશે. બીજું એક આપણે અત્યારે એક નવા ઇનિશિયેટિવ આપણે આજે શુભારંભ કરી રહ્યા છીએ, આ એક હેન્ડ હેલ્ડ ડિવાઇસ. આજની તારીખે સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશમાં one challan one nation one challan અત્યારે કાર્યરત છે. આના માધ્યમથી સમગ્ર દેશમાં એક જ પ્રકારના ચલન એક ઇન્ટિગ્રેટેડ ડેટાબેઝના માધ્યમથી આપણે ઇસ્યુ કરીએ છીએ, જેથી કરીને પોલીસ, આરટીઓ અને અન્ય વિભાગો સંકલિત પ્રયાસથી વાયોલેટર સુધી આપણે પહોંચી શકે. એક પણ વાયોલેટર વાયોલેશન કર્યા પછી બચી ન શકે તે માટે આપણા એક ઇન્ટિગ્રેટેડ સિસ્ટમ બેસાડી છે. આમાં પોલીસ છે, આરટીઓ છે અને ઈ કોર્ટ પણ છે. આ માધ્યમથી આપણે વર્ચ્યુઅલ કોર્ટના માધ્યમથી પણ આપણે આના નિકાલ કરવાનો પ્રયાસ કરીએ છીએ. આજે જે હેન્ડ હેલ્ડ ડિવાઇસ તમે ડેમોન્સ્ટ્રેશનમાં જોઈ શકશો, કેટલાક નાગરિકો જેમને ચલાન મળે છે એમને બે ઓપ્શન છે. એક ઓનલાઈન પેમેન્ટ કરવા માટેનું, ઓનલાઈન પેમેન્ટ કરવા માટે ક્રેડિટ કાર્ડ ચલાન સામે પેમેન્ટ કરી શકશે. આના માટે e challan dot Parivahan dot G O V dot N I C જે પોર્ટલ ઉપર જઈને ચલાન નંબરના આધારે પેમેન્ટ કરી શકે છે. બીજો ઓપ્શન છે, કેટલાક નાગરિકોના પાસે કાર્ડ નથી, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવા માંગતા નથી, એવા કિસ્સામાં ઓવર the counter payment માટે તમે સીપી ઓફિસમાં કે એસીપી ઓફિસમાં જઈને પણ કેશ પેમેન્ટ પણ કરી શકે છે. અત્યારે આ ડિવાઇસ આપણે પંચોતેર પંચોતેર જંકશનમાં આ હેન્ડ હેલ્ડ ડિવાઇસ સાથે એએસઆઈ હેડ કોન્સ્ટેબલને આપણે તૈનાત કરવાના છીએ. આના માધ્યમથી કોઈ પણ વાહન ચાલક એમના સામે, એમના વાહન સામે કોઈ પડતર ઈ ચલાન હોય તો આના પેમેન્ટ ત્યાં પોઈન્ટ ઉપર હાજર હેડ કોન્સ્ટેબલ કે એએસઆઈ કે કોન્સ્ટેબલના હાજરીમાં પેમેન્ટ કરી શકે છે. આ માટે આ ડિવાઇસ આપો. ડિવાઇસ ડિવાઇસમાં જ સુવિધા છે. આમાં કાર્ડ સ્વાઇપ કરી શકીએ, અમને debit card, credit card insert કરીને ઓન the spot payment કરી શકે. નહીં તો તમારા પાસે યુપીઆઈ હોય, ફોનપે હોય, તો તમારા ગૂગલ પે હોય, એવા સિસ્ટમને પણ તમે વાપરીને આ ઓન the spot તમે પેમેન્ટ કરી શકશો. આ ડિવાઇસ દરેક પંચોતેર જંકશનોમાં હેડ કોન્સ્ટેબલના હાથે હશે. આ હેડ કોન્સ્ટેબલ એક એવા જંકશનમાં ઊભા હશે જેમાં વ્હીકલ થોડા ડિટોર લઈને સાઈડમાં ઊભા રહીને ઓફિસ જતી વખતે, પરત આવતી વખતે, પોતાના કામકાજ માટે બહાર નીકળ્યા હોય તો બે મિનિટમાં હેડ કોન્સ્ટેબલ સમક્ષ ઉપસ્થિત થઈને એક પારદર્શક અને ટેકનોલોજી આધારિત માધ્યમથી અને ઓન the spot payment કરીને નીકળી શકે છે. એમને રિસીટ પણ ઓન the spot આપવામાં આવશે. આ પારદર્શક ટેકનોલોજી આધારિત વ્યવસ્થાથી આજની તારીખે જે વન નેશન વન ચલાન માધ્યમથી જે ચલાનો આપણે ઇસ્યુ કરીએ છીએ, કેટલાક ચલાન પેમેન્ટ નથી થતું. આપણા ધ્યાન ઉપર આવેલ છે કે કેટલાક નાગરિકોને મલ્ટિપલ ચલન પડતર છે તો પણ પેમેન્ટ નથી કરી શકતા. કેટલાકના ઈચ્છા હોય તો પણ એમને ઓનલાઈન સુવિધા ન હોવાના કારણે કદાચ ના કરી શકતા હોય. હું માનું છું કે આ હેન્ડહેલ્ડ ડિવાઇસ આવા નાગરિકોને વધુ ઉપયોગી, અનુકૂળ અને સમય બચાવવા માટેનું એક ડિવાઇસ તરીકે ઉપયોગી રહેશે. તો વડોદરા શહેર નાગરિકોને હું અપીલ કરવા માંગુ છું, જ્યારે પણ તમારા ઘર આંગણે કે તમારા મોબાઈલ ઉપર વન નેશન વન ચલાન વાયોલેશન અંગેનો ચલાન તમને મળે, આ કોઈ પોલીસ તમારા પાસે દંડ વસૂલ કરવા માંગે છે આનું સિગ્નલ નથી.
જી.
આ તમે કોઈ જંકશનમાં તમે ઘરથી નીકળેલા, ઓફિસ કે સ્કૂલ કે બાજાર કે મોલ પહોંચતા પહેલાં તમે નિયમોનો ભંગ કરી છે, પોતાના સુરક્ષા અને સમુદાયના સાથી નાગરિકોના સુરક્ષા તમે કોમ્પ્રોમાઇઝ કરી છે, એટલા માટે આ દંડનું એક ઈ ચલાન તમારા માટે આવ્યું છે. તો એક વખત આવે દંડ પેમેન્ટ કરો અને સાથે સાથે સંકલ્પ કરો કે ફરીથી ક્યારે નિયમનો ભંગ કરીશ નહીં અને અને ભવિષ્યમાં આ પ્રકારના વાયોલેશન ના થાય તે અંગે પૂરતી ધ્યાન રાખીશું, એવા એક કમિટમેન્ટ જતાવે તો આપણે કોઈ વાયલે પોલીસને એમને રોકીને કે એમના મોબાઈલ ઉપર ચલાન મોકલવાની નોબત ના આવે. મારા અપીલ છે, માર્ગ સુરક્ષા અંગે ખાસ કરીને હેલ્મેટ પહેરો, સીટ બેલ્ટ પહેરો અને સિગ્નલને આદર કરીને, રિસ્પેક્ટ આપીને સ્ટોપ એટ સિગ્નલ્સ. ત્રીજું, ડોન્ટમાં please don't drink and drive, please don't jump signals અને રોંગ સાઈડમાં ક્યારે ડ્રાઈવ કરવાનો પ્રયાસ ન કરો. પોતે સુરક્ષિત રહો, સાથી નાગરિકો અને સમુદાયના સભ્યોના સુરક્ષા અંગે પણ ખ્યાલ રાખો, ધ્યાન રાખો અને એક જવાબદાર નાગરિક તરીકે, જવાબદાર નગરવાસી તરીકે ટ્રાફિક પોલીસને સન્માન અને સંકલનથી આ રીતે કામ કરો. વડોદરા શહેરને માર્ગ સુરક્ષાની ક્ષેત્રમાં એક સુરક્ષિત શહેર તરીકે આપણે એસ્ટાબ્લિશ કરવામાં શહેર પોલીસને સફળતા મળશે. આપનું સાથ સહકારનો અપેક્ષા છે.